નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર સિત્તેરથી ઊંચા ભાવ બારસો ને બાણું રૂપિયા. અમરેલી એક હજાર પચાસથી તેરસો ને સત્યાવીસ રૂપિયા. કોડીનાર અગિયારસો પચીસથી બારસો ને એકસઠ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પચાસથી બારસો ને સત્યાસી રૂપિયા. જેતપુર નવસો એકવીસથી બારસો ને નવ રૂપિયા. પોરબંદર નવસો ત્રીસથી બારસો ને પાસઠ રૂપિયા. વિસાવદર એક હજાર પિસ્તાલીસથી બારસો ને એક રૂપિયો. મહુવા એક હજાર ચાલીસથી અગિયારસો ને ચોવીસ રૂપિયા. ગોંડલ સાતસો એકાવનથી તેરસો ને એકવીસ રૂપિયા. કાલાવડ નવસોથી બારસો ને પચીસ રૂપિયા. જૂનાગઢ એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને એક્યાસી રૂપિયા. ભાવનગર અગિયારસો એંશીથી તેરસો રૂપિયા. માણાવદર તેરસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા. તળાજા અગિયારસો પાંચથી બારસો ને ચોરાણું રૂપિયા. હળવદ એક હજારથી બારસો ને એક રૂપિયો. જામનગર નવસો પચાસથી બારસો ને દસ રૂપિયા. ભેસાણ આઠસોથી બારસો રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પિસ્તાલીસથી ઊંચા ભાવ બારસો ને સાડત્રીસ રૂપિયા. અમરેલી એક હજાર તેત્રીસથી બારસો ને ઓગણપચાસ રૂપિયા. કોડીનાર અગિયારસો ત્રાણુંથી તેરસો ને સત્તર રૂપિયા. જસદણ એક હજારથી તેરસો ને વીસ રૂપિયા. મહુવા એક હજાર નેવુંથી અગિયારસો ને ચોવીસ રૂપિયા.
ગોંડલ આઠસો એકથી બારસો ને છત્રીસ રૂપિયા, કાલાવડ એક હજારથી બારસો ને પંચાવન રૂપિયા, જામજોધપુર નવસોથી બારસો ને અગિયાર રૂપિયા, ઉપલેટા એક હજાર ચાલીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, ધોરાજી આઠસો એકથી બારસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર એક હજાર સત્તાણુંથી અગિયારસો રૂપિયા, જેતપુર આઠસો એકથી બારસો ને સોળ રૂપિયા, ભાવનગર અગિયારસો તેત્રીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા, રાજુલા આઠસોથી બારસો રૂપિયા, જામનગર નવસોથી અગિયારસો ને પાસઠ રૂપિયા, બાબરા અગિયારસો સાઠથી બારસો ને ત્રીસ રૂપિયા, ધારી અગિયારસો નેવુંથી ચૌદસો રૂપિયા, ખંભાળિયા નવસોથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, પાલીતાણા અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા, લાલપુર નવસો પચાસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, ધ્રોલ નવસો પાસઠથી બારસો ને વીસ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો ને સન્નું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.